જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર વર્ષે મકર સંક્રાંતિનો તહેવાર આવે છે, આપણે ઉજવીએ છીએ. આપણા હિન્દુ પર્વમાં આ પણ એક એવું પર્વ છે જેને આપણે બહુ જ સરસ રીતે ઉજવીએ છીએ. સૂર્ય રાશિ બદલે, ધનમાંથી મકરમાં જાય અને મકર સંક્રાંતિનો તહેવાર થાય. તો મિત્રો, આ જે સૂર્યનું ગોચર છે ને તે ખૂબ મહત્ત્વનું છે. દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર આપણે ઉજવીએ છીએ. ઘણી વખત સૂર્ય મોડા રાશિ બદલે તો એક દિવસ લેટ પણ થઈ શકે. તો આ વખતે આવું જ કંઈક છે. સૂર્યનારાયણ રાશિ બદલવાના ચૌદ તારીખે રાત્રે, મતલબ બાર વાગ્યા પછી બે કલાક ને ચુમ્માલીસ મિનિટ, રાત્રે બે વાગ્યા ને ચુમ્માલીસ મિનિટ, એટલે પંદર તારીખની વહેલી સવાર આપણે ગણીએ તો પંદરમીએ સૂર્યનારાયણ ધનમાંથી મકરમાં જવાના. તો આ વખતે જે મકર સંક્રાંતિનું જે ધાર્મિક મહત્ત્વ છે, દાન, પુણ્ય, સ્નાન, આ બધી વસ્તુ પંદરમીએ આપણે કરવાની રહેશે. પણ મિત્રો, આ બધું આપણે કરીએ જ છીએ. મકર સંક્રાંતિનો જે તહેવાર છે, વર્ષોથી વડીલો આપણે સમજાવતા આવ્યા અને આપણે એ ઉપાયો, દાન, ધર્મ, સ્નાન આ બધું કરતા આવ્યા. આપણા ભારત દેશમાં ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં આ દિવસે સ્નાન કરવાનું ખૂબ મોટું મહત્ત્વ છે. પણ મિત્રો, આ સૂર્યનું જે ગોચર બદલાય છે ને એ ખૂબ મહત્ત્વનું હોય છે અને આખા વર્ષ પર એની અસર આવે છે. તો આજના વિડીયોમાં છે ને આપણે જાણીએ કે સૂર્યનારાયણ રાશિ બદલવાના, ધનમાંથી મકરમાં જવાના, તો કઈ રાશિને કયા સ્થાનમાં સૂર્યનારાયણ ગોચર કરશે અને એનાથી કોને શું ફાયદો થવાનો, કઈ બાબતો ધ્યાનમાં રાખીએ અને કયા ઉપાય કરીએ તો આપને મળનારા સારા ખરાબ ફળમાં આપણે વધારો ઘટાડો કરી શકીએ. તો મિત્રો, બહુ સામાન્ય વસ્તુ આપણે ધ્યાનમાં રાખીએ ને તો આપણા જીવનમાં આવા સારા દિવસોનો મોટો લાભ આપણે લઈ શકીએ છીએ. તો મિત્રો, તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ મધ્યરાત્રિ, બરાબર, અને પંદરમીની સવાર સવારે બે કલાકને ચુમ્માલીસ મિનિટે સૂર્યનારાયણ ભગવાન ધનમાંથી મકરમાં આવશે. તો આ જે ગોચર છે તે રાશિઓ પ્રમાણે આપણને શું ફળ આપશે, કોનું નસીબ ચમકાવશે, કોને ફાયદો આપશે અને કોને સાચવીને રહેવાનું છે, એની પર આજે આપણે આ વિડીયોની જાણકારી મેળવીએ. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર દસમે ગણાશે. તો મિત્રો, આ જે ગોચર છે તે મેષ રાશિને કેવું ફળ આપશે એની જાણકારી લઈએ. મેષ રાશિવાળા માટે આ એક મહિનાનો સમય કંઈક કરી બતાવવાનો રહેશે અને કંઈક કરી બતાવશો તમે. આ સમયમાં તમારે ખાસ વડીલોનું માન સન્માન કરવાનું છે અને તમે કરવાના છો તો ચોક્કસ ફાયદો પણ મળવાનો. અને આ જો કામ તમે કરો છો ને તો તમને પોતાને સમાજમાં બહુ સારી ઇજ્જત પ્રાપ્ત થશે અને ઘણા સારા કામ તમે કરી શકશો. અને જે લોકોને દસમા સ્થાનમાં મકર રાશિમાં કુંડળીમાં, જન્મ કુંડળીમાં મકર રાશિમાં ગુરુમંગલ હશે તો આવા લોકોને આ ગોચર વધુ ફાયદો આપશે. મેષ રાશિવાળાને દસમા સ્થાનમાં જો તમારી કુંડળીમાં, જન્મ કુંડળીમાં guru અથવા mangal બેઠા હોય ને એની પર આ સૂર્યનું ગોચર થાય ને તો તમને એક સારા રાજયોગની જે યુતિ બનતી દેખાય, જેમાં તમને સારો ફાયદો મળે. તો મિત્રો, આ બધા ફાયદાને વધારવા માટે આપણે શું કરવાનું? વડીલોની ઇજ્જત કરવાની છે ને માન સન્માન આપવાનું, એમના કામ કરવાના છે. આ મેષ રાશિવાળાએ ઉપાયમાં શું કરવું જોઈએ? તો મિત્રો, તડકામાં નીકળો ને તો માથું ઢાંકીને નીકળજો, લાઇટ કલરની ટોપી પહેરજો. સૂર્યનું દાન કરાય. ઉત્તરાયણ છે તો ઘઉં, ગોળ, તાંબુ દાન કરાય. અંધ વ્યક્તિને મિષ્ટાન જમાડો છો તો વધુ સારામાં સારો ફાયદો તમને મળે. તો આ નાનકડી વાત છે, પણ ધ્યાનમાં રાખશો અને આ ગોચર પછી જો આવા ઉપાય કરો તો ચોક્કસ ફાયદો થાય. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે સૂર્યનું ગોચર નવમે થશે તો વૃષભ રાશિવાળા માટે પણ આ ગોચર સારું ફળ આપે.
પરિવારનો સાથ મળે. પરિવારથી જે તમે અલગ અલગ પડતા દેખાતા હતા તે અટકે અને પરિવાર તમને જરૂર સાથ આપે. તમારું પોતાનું, તમારા કુળનું, કુટુંબનું, પરિવારનું નામ તમે આગળ વધારી શકશો આ સમયમાં. અને આ સમયમાં તમે કુટુંબ માટે ખૂબ સારા કામ કરશો, સારા કર્મ કરશો ને એનાથી તમને ખૂબ સારો ફાયદો બી મળે અને માન સન્માન જરૂર મળે. અને વૃષભ રાશિવાળા જે લોકો ડૉક્ટર છે ને એ લોકોને આ બે હજાર ચોવીસના વર્ષમાં ખૂબ સારું કામ મળે, ખૂબ સારું કામ તમે કરી શકો, ખૂબ સારા પૈસા કમાઈ શકશો. હવે આ બધા ફાયદા કે નુકસાન આપણે બરાબર રીતે એને વધારવા છે કે ઘટાડવા છે તો ઉપાય કયા કરવા જોઈએ? તો વૃષભ રાશિએ આ સમયમાં સંતુલિત રહેવું પડશે. ન વધારે ગુસ્સો કરવો, ન વધારે નરમાઈ બતાવવી. વાંદરા જેવા જાનવરને ખાવાનું આપો છો, કીડીને લોટ અને ખાંડ ખવડાવો છો તો તમને સારામાં સારું ફળ મળે. દૂધ, ચોખા, ચાંદી આવી વસ્તુ તમે દાન કરી શકો. માણેક પહેરાય, માણેક ન પહેરી શકે જે લોકોએ તાંબુ પહેરવું જોઈએ, ચોક્કસ તમને સારામાં સારું પરિણામ મળે. તો મિત્રો હવે જોઈએ આપણે આજની ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન મિથુન રાશિવાળા માટે આઠમે ગોચર આવશે. તો મિત્રો આ જે સમય છે ને તમારી સામે વાસ્તવિક જીવન જીવવાનો છે. ખોટા દેખાવો બિલકુલ બંધ કરજો અને જે વાસ્તવિકતા છે એ જ પ્રમાણે જિંદગી જીવવાની કોશિશ કરશો તો તમને ચોક્કસ ફાયદો થાય. જીવનમાં જે સચ્ચાઈ છે ને એને સામનો કરવાનો સમય આ સમયે આવે. કોઈ રોગ છે તો રોગ વધી શકે છે. જો સૂર્યનું ગોચર તમારી કુંડળીમાં પાપી ગ્રહો સાથે થતું હોય તો મુશ્કેલીઓ વધુ થાય અને જે લોકો રોગી છે એ લોકોનું મોત પણ થઈ શકે છે. અને મિત્રો જો સારા ગ્રહો સાથેનું ગોચર હશે તો ચોક્કસ તમને સારો ફાયદો પણ મળે. ઉપાય ઉપાય ખાસ કરીને ઘઉંનું દાન, આઠસો ગ્રામ ઘઉં આઠ દિવસ દાન કરો. આઠ દિવસ ન કરી શકો તો એક દિવસ ચોક્કસ કરજો. તાંબુ પહેરાય, તાંબુ દાન કરાય, માણેક પહેરાય. અને આ બે હજાર ચોવીસના વર્ષમાં છે ને એક નિયમ બનાવી લેજો કે સવારે એક ચપટી ગોળ ખાવાનો ને પાણી પીને દિવસની શરૂઆત કરવાની. બસ આટલો નાનકડો ઉપાય તમને બહુ સારી સફળતા અપાવે. સફળતા મતલબ નુકસાન થતું અટકી જાય અને એ ફાયદો તમને બહુ મોટો અને સરસ મળે. તો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે સાતમે ગોચર આવશે. અને મિત્રો સૂર્યનું ગોચર સાતમે આવે ને ત્યારે ચોક્કસ ખૂબ સારા ફાયદા મળે. જન્મકુંડળીમાં સાતમે સૂર્ય હોય તો એટલો સારો નહીં, પણ ગોચર આવે તો ચોક્કસ તમને ખૂબ સારો ધનલાભ કરાવે. અચાનક કોઈ મોટો ધનલાભ થઈ શકે છે કર્ક રાશિવાળાને. સૂર્યનું આ ગોચર કર્ક રાશિવાળા માટે એક રાજયોગ જેવો સમય લઈને આવશે. કર્ક રાશિ માટે આ ગોચર ખૂબ સારા પરિણામો અપાવે, દરેક કામમાં સફળતા મળે, અચાનક મોટો ધનલાભ થાય, અટકેલા પૈસા આવી જાય, પોતાનો પ્રભાવ વધારી શકાય, દરેક કામમાં આસાનીથી સફળતા મેળવી શકાય. અને મિત્રો, આજે મેં કીધી ને વાત કે અચાનક પૈસો, એના માટે તમારે તૈયાર જ રહેવાનું છે. અચાનક મોટો ધનલાભ થાય જ. કર્ક રાશિવાળાએ ઉપાય કયા કરવા જોઈએ? તો કર્ક રાશિવાળાએ એક બહુ સામાન્ય વાત છે, એને ધ્યાનમાં લેવાની. મીઠું, નમક નમક ઓછું ખાવાનું આ સમયમાં. તાંબાના સાત ટુકડા લઈ લેજો ચોરસ, રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દેજો. સૂર્યની રહેલી કહેલી ખરાબ કસર દૂર થઈ જશે. વિષ્ણુ સહસ્ત્રનું વાંચન કરવું જોઈએ, સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ, સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. અને શક્ય હોય ને તો તમારા સુવાના પલંગમાં ચારે પાયામાં નીચેથી તાંબાની ખીલી મારજો. ખીલી ન મળે ને તો તાંબાના ટુકડા નાના નાના લઈને ચાર પાયા નીચે મૂકી દેજો. આનાથી પણ તમને બહુ સારો આરામ બી મળશે, ફાયદો બી મળશે. તો મિત્રો, કર્ક રાશિવાળા માટે આજે સારામાં સારો સમય છે. આ વખતનું સૂર્યનું ગોચર કર્કને બહુ સારું ફળ આપી જવાનું, તો ચોક્કસ એનો લાભ લેવા માટે તૈયાર રહેજો. તો મિત્રો, હવે જોઈએ આપને સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે સૂર્યનું ગોચર છઠ્ઠા સ્થાનમાં આવશે, તો સિંહ રાશિવાળા માટે પણ આવકમાં વધારો થતો દેખાય. રોગ હોય તો સારો થઈ જાય, દુશ્મન પાછા પડે, તો ચોક્કસ રીતે આ સૂર્યનું ગોચર સિંહ રાશિવાળા માટે સારું થઈને આવે. પણ જે લોકોને લાંબા મોટા રોગ છે એ લોકોએ આ સમયમાં થોડું સંભાળીને રહેવું જરૂરી છે. અને મિત્રો, આ સમયમાં એક બહુ અગત્યની સલાહ આપું. પંદર જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં જે પંદર સોળ તારીખે સૂર્ય રાશિ બદલે ને ત્યાં સુધીમાં કોઈ પણ પ્રકારની ઘરમાં તોડફોડ નહીં કરાવતા, નહીં તો તમને બહુ મોટું નુકસાન જશે. તાંબાના ચોરસ ટુકડા છ દિવસ સળંગ માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવું જોઈએ. સૂર્યનું દાન થવું જોઈએ. છસો ગ્રામ ઘઉં છ દિવસ મંદિરમાં દાન કરો તો ફાયદો થાય. ઘઉં, ગોળ, તાંબુ દાન કરીએ તો ફાયદો થાય. મિત્રો, આ સમયમાં સંતાનોના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપજો અને ઘરના વડીલોની તબિયત પણ સાચવજો. તો મિત્રો, હવે જોઈએ આપને કન્યા. કન્યા રાશિવાળા માટે પાંચમે ગોચર આવે છે સૂર્યનું. આ સમયમાં છે ને કન્યા રાશિવાળા માટે એક એવા સમયનું નિર્માણ થાય કે કોઈને મદદ કરવાનું મન થાય અને તમે મદદ કરી પણ શકો. તો આ એક સારા સમયનો આપણા જીવનમાં ઉમેરો થતો દેખાય. આ સમયમાં જે લોકોને સંતાન નથી એ લોકોને સંતાન મળે. આ સમયમાં કોઈ પણ સારું કામ કરવાની ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાય છે. મિત્રો, ઉપાયમાં ખાસ વાંદરાને ખાવાનું આપવાનું છે, પિતાની સેવા કરવાની છે, સંતાનોનું ધ્યાન રાખવાનું છે. વાંદરાને ખાવાનું આપો, કીડિયારું પૂરો, લોટ અને ખાંડ ભેગા કરીને કીડીઓ જ્યાં હોય ત્યાં આપણે આ લોટ અને ખાંડ નાખવા જોઈએ. કીડી સૂર્યનું જાનવર છે, એ ધ્યાન રાખજો. અને મિત્રો, રોજિંદો જે તમારો ઉપાય છે, સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપીને દિવસની શરૂઆત, ચપટી ગોળ ખાઈને પાણી પીને દિવસની શરૂઆત કરો, ચોક્કસ તમને આ બે હજાર ચોવીસમાં ખૂબ સારામાં સારા ફાયદા મળી શકે. તુલા તુલા રાશિવાળા માટે ચોથે ગોચર થશે. તુલા રાશિવાળા માટે છે ને આ સૂર્યનું ગોચર ગુરુની પરિસ્થિતિ અનુસાર તમને ફળ મળે. આ સમયમાં માતાની તબિયત ખરાબ હશે તો સુધરશે, સંતાનોને તકલીફ હશે તો એ લોકોને કોઈ સારી મદદ મળી જાય, સારો ઈલાજ મળી જાય. જે લોકોના સંતાન વેપાર કરે છે એ લોકોના સંતાન વેપારમાં આગળ વધે, ખૂબ સારા પરિણામ લઈને આવે. પણ મિત્રો, આ ગોચરમાં તુલા રાશિવાળાએ પોતાની આંખની સંભાળ રાખવી પડશે. આંખની સંભાળ નહીં રાખો તો મોટી ઉંમરના માણસોને મોતિયો જલ્દી આવે, રતાંધળાપણું થઈ શકે છે, અંધાપો આવી શકે છે, તો ચોક્કસ ધ્યાન રાખજો. ઉપાય જોઈએ તો ઉપાય બહુ સરસ છે. કોઈ અંધ વ્યક્તિને આપણા ઘરે લાવી એને બેસાડીને ભરપેટ જમાડો. આ સમયમાં ફોઈના છોકરા સાથે સંબંધ સારા રાખવા જોઈએ, એની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. સૂર્યને જલ ચડાવાય, સૂર્યનું દાન કરાય. કોઈ અંધ વ્યક્તિને ગોળ અને ઘઉંમાંથી બનેલી વાનગી ખવડાવાય. આ સમયમાં છે ને મિત્રો, બને ત્યાં સુધી લોખંડ અને લાકડાને લગતો નવો વેપાર શરૂ નહીં કરતા, તો તમને ફાયદો થશે. અને એક બહુ મહત્ત્વની વાત, આ બે હજાર ચોવીસના વર્ષમાં તુલા રાશિવાળાએ કોઈ પણ સરકારી માણસ સાથે જીભાજોડી નહીં કરવી કે એની સાથે સંબંધ બગાડવો નહીં. બહુ નાની વાત મેં કીધી છે, પણ ધ્યાન રાખજો, આખા વર્ષમાં આ કામ નહીં કરતા. તો મિત્રો, હવે જોઈએ આપને વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે ત્રીજે ગોચર કરશે. પરાક્રમ સ્થાનમાં સૂર્યનારાયણ દેવ આવે. અને મિત્રો, સૂર્યનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં જે વર્ણવાયેલું છે ને તે ખરેખર જો એને જાણીએ ને તો આપણને ચોક્કસપણે એક ભાન થાય, આપણી બુદ્ધિ જાગે કે જો આટલું જ કામ સૂર્ય કરતા હોય તો એના સાક્ષાત હોવાના પરિણામ આપણે ચોક્કસ સ્વીકારવા પડે અને સૂર્ય એ સાક્ષાત દેવ છે જ. આ ગોચરમાં વૃશ્ચિક રાશિવાળા માટે તબિયતમાં સુધારો આવે, વેપારમાં, નોકરીમાં આગળ વધવાના રસ્તા ખુલે, મોકા મળે, તક સામે આવે. ડરેલા ડરેલા હશો ને તો આ સમયમાં આ ગોચર તમને હિંમત આપી જશે, કંઈક કરી બતાવવાનો મોકો પણ આપશે. આ સમયમાં સૂર્યનું આ ગોચર જે લોકો વકીલાતનો ધંધો કરે છે, જે લોકો એકાઉન્ટન્ટ મતલબ સીએ છે અને IT સેક્ટરની સાથે જોડાયેલા, એ લોકો માટે આ એક સુવર્ણ સમય કહીએ તો ચાલે. ખૂબ સારો ફાયદો આ વર્ષમાં આ લોકોને મળવાનો છે. હવે ઉપાય જોઈએ તો ઉપાયમાં સૂર્યનું દાન, ખીર બનાવીને બધાને ખવડાવવી જોઈએ. નાની નાની દીકરીઓથી માંડીને કોઈ બી ભૂખ્યો છે તેને તમારે ખીર ખવડાવવી જોઈએ. ભાણેજોને મદદ કરવી, ભત્રીજાને મદદ કરવી, માતાના આશીર્વાદ લેવા, દાદીના આશીર્વાદ લેવા, સાસુ છે તો સાસુના આશીર્વાદ લેજો. સૂર્યને જલ ચડાવો, ચોક્કસ તમને સારામાં સારા પરિણામ પ્રાપ્ત થાય. ધનરાશિ, ધનરાશિવાળા માટે બીજા સ્થાનમાં ગોચર રહેવાનું. સૂર્યના આ બીજા સ્થાનના ગોચરથી ધનરાશિવાળાને ખૂબ સારો ફાયદો મળે. ઘણા બધા કામ અટકેલા છે, પડતર છે, કામો શરૂ થાય અને પૂરા થાય. કુટુંબના સભ્યો જે આપણી સામે નહોતા જતા એ બધા આપણને સાથ આપવા આવે અને આ સાથ પછી તમે તમારું પોતાનું સ્થાન કુટુંબમાં, સમાજમાં, દુનિયામાં મજબૂત કરી શકશો. પણ મિત્રો, ધનરાશિવાળાએ શારીરિક રીતે સંભાળીને રહેવાની જરૂરિયાત દેખાય છે. તબિયત પર અસર આવી શકે છે, તો ચોકસાઈ જરૂર રાખજો. ખાસ કરીને નબળાઈ આવવાની શક્યતાઓ બહુ મોટી છે. સ્ત્રીઓને આ સમયમાં જે નબળાઈ જવાનો રોગ હોય તે થઈ શકે છે, તો સ્ત્રીઓએ પણ આ બાબતમાં ચોકસાઈ રાખવાની, ડાક્ટરની સલાહ જરૂર લેવાની. આવો જો રોગ હોય ને આવી તકલીફ આવે ને તો ગોળ ખાવાનું બંધ કરી દેજો. હવે ઉપાય, ઉપાયમાં પહેલો ઉપાય છે, કોઈની પાસે દગાથી લીધેલું ધન ઘરે નહીં લાવતા. આ લાવશો તો તમને તકલીફ પડશે. ઘઉં, જવ, બાજરો આવી વસ્તુ મફતમાં કોઈની પાસે નહીં લેતા. આ સમયે નારિયેલ દાન કરવાનું ચૂકતા નહીં. અને મિત્રો, કાળી ગાયની સેવા, અને એમાં જો શિંગડા વગરની કાળી ગાય મળે તો સૌથી સરસ. આવી ગાય જો તમારા ધ્યાનમાં હોય ને નજીકમાં હોય ને તો રોજ રાત્રે એક ખોબો જુવાર પલાળજો ને સવારે એને ખવડાવજો, ખૂબ સારા પરિણામ મેળવી જ લેશો તમે. તો મિત્રો, હવે જોઈએ આપને આજની દસમી રાશિ makar rashi. makar rashi જેમાં સૂર્યનારાયણનો પ્રવેશ થશે અને મકર રાશિમાં સૂર્યનું ગોચર શરૂ થશે. મિત્રો, મકર રાશિવાળા માટે આ વખતે ઘણા સારા ફાયદા મળતા દેખાય અને જે લોકો સરકારી નોકરીમાં છે એ લોકોને ખૂબ સારા પરિણામ આ ગોચરથી મળી શકે છે. જે લોકો નવી સરકારી નોકરી માટે લાયક છે એ લોકોને ચોક્કસ આ સમય પછી સરકારી નોકરી મળી જાય. મિત્રો, પ્રયત્ન કરજો. બેસી રહેવાથી સરકાર ઘરે નથી આવવાની, પણ આ સારા સમયમાં તમે મકર રાશિ ધરાવો છો અને સરકારી નોકરી કરવા માટે લાયક છો તો પ્રયત્ન કરજો, ચોક્કસ તમને આ સમયમાં સારું પોસ્ટિંગ મળે. આ સમયમાં તમે તમારો પોતાનો પ્રભાવ વધારી શકશો, સરકારી કોન્ટ્રાક્ટોથી પૈસા મેળવી શકશો. જે લોકોનું ઘર નથી એ લોકો પોતાનું ઘર બનાવી શકે. આ બધા ફાયદા તમને આ ગોચરથી મળવા જઈ રહ્યા, તો આની પર ધ્યાન આપજો અને એને જીવનમાં ઉતારજો. મિત્રો, જેની કુંડળીમાં મકર રાશિમાં shani બેઠા હોય, chandra shani ભેગા હોય, એવા લોકોએ આ ગોચરમાં તબિયત પર ધ્યાન અવશ્ય આપવું. નથી આપતા તો તકલીફ પડે. તકલીફમાં સ્કિન પ્રોબ્લેમ થઈ શકે છે, આંખોને લગતા રોગ થઈ શકે છે, ખાસ કરીને આંખની ઝામરના પાણી સુકાઈ શકે છે, તો ચોકસાઈ જરૂર રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. માણેક પહેરાય, તાંબુ પહેરાય. આ સમયમાં ગોળ આરોગવો નહીં, ગોળ ખાવાનો નથી. વગર મહેનતનું ધન ઘરે લાવવું નહીં. પોતાનું ચરિત્ર સાચવવું બહુ જરૂરી છે. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ તમે દાન કરી શકો અને સૂર્ય નમસ્કાર, સૂર્યને જલ ચડાવવું, બસ આવા ઉપાયોથી તમે જીવનમાં ખૂબ બધું મેળવી શકો છો. મિત્રો, કર્ક રાશિ પછી જો સારામાં સારી અસર જોઈએ તો મકર રાશિ પર આવતી દેખાય છે અને ચોક્કસ સારામાં સારા પરિણામ મળશે જ. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિને સૂર્યનું ગોચર બારમા સ્થાનમાં થશે. કુંભ રાશિ માટે બારમા સ્થાનનું ગોચર બળ આપનારું સાબિત થઈ શકે છે. ધંધામાં ફાયદો મળે, પણ તમારે સજાગ રહેવું પડશે ભાઈ. તો મિત્રો, આ સમયે કુંભ રાશિવાળાએ પોતાની વાણીનો ઉપયોગ ખૂબ સમજી વિચારીને કરવાનો છે. પોતાના શરીરની કાળજી રાખવાની છે, તબિયત ન બગડે એની કાળજી ખાસ રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિવાળાએ કરવાના ઉપાય. સૌથી પહેલો ઉપાય, વાણીનો કંટ્રોલ ચોક્કસ રાખવાનો છે. ગુસ્સા પર કંટ્રોલ રાખવાનો છે. માણેક અથવા તાંબુ પહેરાય, વગર મહેનતનું ધન ન લાવવું. વાંદરાને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખવડાવવા અથવા બિસ્કિટ ખવડાવાય. કાળી કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને અપાય. નાના નાના ઉપાય કરો તો ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળી જાય.
તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે અગિયારમે ગોચર આવશે. આ ગોચર મધ્યમ રહે, એટલો ફાયદો બી નહીં આપે ને એટલો નુકસાન પણ નહીં કરે. આ છે ને આ ગોચર મીન રાશિવાળાની અંદર ઈર્ષ્યાનો વધારો કરે. એ લોકો ઈર્ષ્યા કરે, આની પાસે છે મારી પાસે નથી, હું આના કરતાં નબળો છું, મારે વધુ જરૂર છે, આવી બધી ઈર્ષ્યાઓ આવે. મિત્રો, આ સમયમાં કોઈની ગેરંટીમાં આપણે સાઇન નહીં કરીશું, કરીશું તો ચોક્કસ ફસાઈ જઈશું. ખૂબ સાચવીને રહેવું ખૂબ જરૂરી. તમારે પણ ધ્યાન રાખવાનું છે કે સૂર્ય રાશિ બદલશે ત્યારે પાંચમા સ્થાનમાં વિષયોગ બને છે. આ યોગ છે તે મીન રાશિવાળા માટે વાણીનો દોષ બનાવે અને વાણી પરથી કાબુ ગુમાવો તો તમને નુકસાન થાય. અને મિત્રો, આ ગોચર પછી તમારા વિચારોને કંટ્રોલ રાખવા ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ રીતે આપણે જોઈએ ને તો આપણા ગોચરના સૂર્યના પરિણામો અલગ હોય છે અને આપણી રાશિમાં બેઠેલા સૂર્યનારાયણના પરિણામ અલગ હોય. દરેક ગ્રહમાં આ વસ્તુ છે. ગોચરમાં કયા સ્થાનમાં છો, કોની દ્રષ્ટિમાં છો, એની પર બહુ મોટું પરિણામ આપણે બદલાઈ જાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિએ કરવાના ઉપાય. રાત્રે મૂળો, ગાજર, બીટ એવું કંદમૂળ માથા પાસે મૂકીને સુવાનું ને સવારે મંદિરમાં દાન કરો. અગિયાર દિવસ આ કરજો. ઘઉં, ગોળ, તાંબુ દાન કરી શકાય. નોનવેજ બિલકુલ નહીં, માંસ મદિરા બિલકુલ નહીં. અને એક બહુ સરસ ઉપાય બતાવું છું. એક મુઠ્ઠી રેતી લઈ આવજો, તમારા સુવાના ગાદલા નીચે રેતી છાંટીને સુવાનું અને તેતાલીસ દિવસ આ પ્રયોગ કરો છો તો ચોક્કસ તમને ફાયદો મળે. જે લોકો નીચે સૂતા હોય ને એને એક જૂની ચાદર પાથરીને એની પર રેતી છાંટીને ગાદલું પાથરીને સૂવાનું. સવારે એ ચાદર પાછી રેતી સાથે જ ભેગી કરી દેવાની, રાત્રે પાછી પાથરી દો. જે લોકો પલંગ પર સૂઈ જાય, જેને પલંગનું ગાદલું ઉઠાવી જૂની ચાદર પાથરીને એક મુઠ્ઠી રેતી છાંટીને એની પર ગાદલું પાથરી દો, તેતાલીસ દિવસ રવા દો, પછી છેલ્લે કાઢીને કચરામાં ફેંકી દેજો. બહુ જરૂરી છે, બહુ જ જરૂરી. અગિયારમા સ્થાનનું ગોચર એટલે દીકરાના ઘરે પિતા આવ્યા અને એને જો આપણે સમજીએ ને એના એક રેતીનો પ્રયોગ આટલો જ કરીએ ને તો ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય. વિષ્ણુ સહસ્ત્ર વાંચો, સૂર્યનારાયણને ગોળવાલા પાણીથી અર્ઘ્ય આપો, લાલ ફૂલ ચડાવો. તો મિત્રો, આ તો તમારા માટે બાર રાશિનો જે બી પ્રિડિક્શન મેં આપ્યું એ તમે સાંભળો, એના ઉપાય આપ્યા. હવે જે લોકોની પાસે કુંડળી જ નથી, જે લોકો પોતાનું નસીબ કેવું છે એ જાણતા નથી, નથી જાણી શકતા, એ લોકો પાસે કોઈ માહિતી નથી. એવા લોકોએ આવા પર્વનો લાવો કઈ રીતે લેવો? બહુ સરળ છે, બહુ જ સરળ છે. હું ઉપાયો આપું છું ચાર પાંચ, એક કરી લેજો. સૂર્ય નબળો હશે તો ઓટોમેટિક સારો થઈ જશે અને સારો હશે તો વધુ સારું પરિણામ આપી જશે. સૌથી પહેલું કામ, સૂર્ય જ્યાં નબળો છે ને ત્યાં અંધ વ્યક્તિને મિષ્ટાન જમાડો. ઘઉં, ગોળ, તાંબુ આ વસ્તુનું દાન કરો. સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપો અને જે લોકોની આંખો નબળી છે એ લોકોએ વહેલી સવારે સૂર્યોદય વખતે સૂર્યને જલ ચડાવવું ખૂબ જરૂરી છે. કોઈનું એઠું નહીં ખાવ તો પણ તમારો સૂર્ય સારો થશે. સૂર્ય shani ભેગા છે, કુંડળીમાં તકલીફ આવે છે તો એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ ઓવારીને નદીમાં વહાવી દો. આ ઉપાય સૂર્ય shani, સૂર્ય rahu, સૂર્ય ketu બધાએ કરવો જોઈએ. અને સૂર્ય ketu જો હોય તો આ નારિયેલ, બદામ, ત્રણ લીંબુ, ત્રણ કેળા ઓવારીને વહાવી દો, બધું સરસ થઈ જશે. અને મિત્રો, મકર સંક્રાંતિથી વધુ સારો દિવસ કોઈ નથી સૂર્યનું સારું ફળ લેવા માટે. તો મિત્રો, આ દિવસે ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, શેરડી, ગોળ, તલની ચીક્કી, સિંગની ચીક્કી આવી વસ્તુઓ દાન કરો, ગરીબોમાં આપો, કોઈ ગરીબને ખવડાવો. તમે જો ખરેખર દાન કરવા જ માંગતા હોય તો આ દિવસે ઘઉંના લોટનું દાન ખૂબ સારું ફળ આપે. તે સિવાય ઘઉંના લોટમાંથી બનેલી વાનગી તમે ખવડાવો તો પણ ફાયદો આપે. આ દિવસે ઘઉંની ઠૂલી જો આપણે ગાયને ખવડાવીએ તો પણ આપણે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. ટૂંકમાં કહીએ ને તો મિત્રો, કંઈક સારું કર્મ સૂર્યથી જોડાઈને આપણે કરીએ તો ચોક્કસ ફાયદો આપે. અને મિત્રો, સૂર્યને સારો કરવા માટે મેં જે કીધું ને, અંધ વ્યક્તિને મિષ્ટાન જમાડવું, ઘઉં ગોળમાંથી બનેલી વસ્તુ જમાડવી ચોક્કસ ફાયદો આપે. તો મિત્રો, આ વિડીયો ચોક્કસપણે તમને ગમ્યો જ હશે. તો મિત્રો, લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો. હું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.